ગભરાઈને કવાંટમાં મીટિંગ રાખી છે કોઈએ? પબ્લિક જોઈને એમને ભૂક્કા કાઢી નાખવાના. ચૈતરભાઈ, અમારા ટાઈગર ચૈતરભાઈ, તમારું ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમારા કવાંટની ધરતીમાં આઠા ડુંગરી પંચાયતમાં પધાર્યા, અમારું માન રાખ્યું. જોરદાર તાલીથી ચૈતરભાઈનું સ્વાગત કરીએ. હવે ખબર પડશે, મેદાનમાં આવો, હવે આપણી લડત ચાલુ થશે. એમની સંખ્યા જોઈશું આપણે કેટલી થાય છે આજે. એ લોકો ફરે છે ગામ ગામમાં, ઘર ઘરમાં કે ના મીટિંગમાં ના જતા. સવારથી મને એવા કાર્યકર્તાઓના ફોન આવતા હતા કે અમને ધમકાવે છે કે આમ આદમી પાર્ટીની મીટિંગમાં ના જાઓ, પણ જોઈ લો, તમારી ધમકી નહીં આવે છે. ખાવાનું બગડશે એમનું આજે, જોજો. સાચી વાત. આપણે ખાવા પીવા માટે લાલચુ નથી. આપણે આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈને ટેકો આપવા આવ્યા છે અને આ અમારી તાકાત છે. જોઈ લો બધા. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની હવે ચૂંટણીઓ આવે છે, તો હવે એમને ખબર પડી ગઈ છે એમનો સૂર્યો નીચે પડવાનું જ છે. એ લોકો હવે તાલુકામાં ફેંકાઈ જવાના છે, જિલ્લામાં ફેંકાઈ જવાના છે કે ઘણા કાવતરું એ.